તો મિત્રો, લાઈવમાં ઝડપથી આવી જાઓ. અત્યારે બાપાના મહાપ્રસાદના દર્શન કરાવવાના છે તમને. સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર બાપાના સાનિધ્યમાં ચાલી રહ્યું છે, તે તમને બતાવવાનું છે હવે. તો મિત્રો, ઝડપથી લાઈવમાં આવી જાઓ. બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. તો ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાઓ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત તમે આવ્યા હોય તો કોમેન્ટમાં Bapa Sitaram લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. હવે મિત્રો, તમને બતાવી રહ્યા છીએ વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર છે, લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો પ્રસાદી લેતા હોય છે. તમે જોઈ શકો છો એ. તો મિત્રો, હરિહરની આકલ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. હરિહરની આકલો મોટી, બાવલિયાની રામ રોટી. તો મિત્રો, તમને અત્યારે લાઈવ બતાવી રહ્યા છીએ, લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે પંગતમાં બેસી અને લાખો યાત્રિકોને બાપાનો મહાપ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં Bapa Sitaram લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈવની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. તમને લાઈવમાં અત્યારે મહાપ્રસાદના દ્રશ્યો બતાવી રહ્યા છે બાપાના બગદાણા ધામ. મિત્રો, વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું બાપાના સાનિધ્યમાં અત્યારે લાખો યાત્રિકો પંગતમાં બેસી અને પ્રસાદી લઈ રહ્યા છે. હરિહરની હાકલો મોટી, બાવલિયાની રામ રોટી, રામ રોટી, રામ રોટી, રામ રોટી, બગદાણાની રામ રોટી. એ બાપો હાસો ને બીજી વાત ખોટી, બાવલિયાની રામ રોટી. લાઈવમાં મિત્રો પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. એ હાલો હાલો જાય બગદાણા ધામ રે, બાવલિયાના દર્શન કરવા રે. તો જો મિત્રો, આ સેવાના મંડળો સેવા કરી રહ્યા છે. તો મિત્રો, પ્રસાદ રામ, દૂધ રામ, ગાંઠિયા રામ, શાક રામ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. આ મિત્રો સેવાના મંડળો આવેલા છે અને સેવા કરી રહ્યા છે. તો હવે મિત્રો રસોડા તરફ જઈશું, મેન રસોડા તરફ. તો મિત્રો, બાપાનો મહાપ્રસાદ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ગાંઠિયા રામની પ્રસાદી છે.
શાકરામ, કઢીરામ. મિત્રો, તમને આ રસોડાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં લાખો યાત્રિકોને મહાપ્રસાદ અહીંયા તૈયાર થાય છે. અને મિત્રો, લાકડામાંથી જ તે તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. આપણે ઘેરે ગેસથી કરીએ, અહીંયા મિત્રો આવા લાખો યાત્રિકોનો જે મહાપ્રસાદ તૈયાર થાય છે તે મિત્રો આ ચૂલા ઉપર જ તે તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, બાપાનો મહાપ્રસાદ તમને બતાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. મિત્રો, જો મહાપ્રસાદ બાપાનો મહાપ્રસાદ. જો મિત્રો, આ મોટા મોટા ટોપ છે અને આ સરસ રીતે મિત્રો રોટલીની પ્રસાદી તૈયાર થઈ રહી છે. મિત્રો, રોટલીની પ્રસાદી મિત્રો તૈયાર થઈ રહી છે. રોટલીની પ્રસાદી મિત્રો તૈયાર થઈ રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, હવે બાપાના લાઈવ દર્શન કરાવીશું.
તો મિત્રો, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. રસોડામાં બાપાના લાઈવ દર્શન.